આગામી ગણેશ ઉત્સવ તહેવાર અનુસંધાને શરીર સંબંધી તેમજ નાણાં ધિરનાર ઈસમો મળી કુલ આઠ ઈસમોને એક જ મહિનામાં PASAના કાયદા અંતર્ગત જેલ હવાલે કરતી ચોકબજાર પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડિવિઝન નાઓએ આગામી આવતા ગણેશોત્સવ તહેવાર અનુસંધાને શરીર સંબંધિત ગુનાઓ તેમજ ઊંચા વ્યાજે નાણાં ધીરનાર ઈસમો ગુના ગુનો કરતા અટકાય અને ગુના ઉપર અંકુશ રહે તે સારું શરીર સંબંધી તેમજ નાણાં ધીરનારના ગુનાઓમાં પકડાયેલી ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીવી વાગડિયા સાહેબ, ચોક બજાર પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરસનભાઈ નાઓને શરીર સંબંધિત ગુનાઓમાં પકડાયેલ પાંચ ઇસમો તેમજ નાણાં ધીરનારના ગુનામાં પકડાયેલ આઠ ઇસમો વિરુદ્ધમાં ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પાસા દરખાસ્ત તૈયાર કરી મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તરફ મોકલી આપેલ, જે તમામ પાસા દરખાસ્ત મેયર પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂરી કરી પાસા હુકમ કરતા કુલ આઠ ભયજનક અને નાણાં ધીરનાર ઇસમોને પાસા હુકમની બજવણી કરી આઠ ઇસમોને ગુજરાતની અલગ અલગ જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પાસકા પાસા અટકાયત કરેલ ઇસમોની વિગત: તરલભાઈ શામજીભાઈ ઢોલા, ઉંમર વર્ષ બાવન, રહેવાસી ઘર નંબર ત્રણ, દર્શન પાર્ક, વેડ રોડ, ગુરુકુળ વેડ ગુરુકુળ રોડ, સુરત શહેર, મૂળગામ મૂળ વતન ગામ અલમપર, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. તુષાલ ઉર્ફે તુષાલ ઉર્ફે તુષાર મુકેશભાઈ કંટારિયા, ઉંમર વર્ષ અઢાર, રહેઠાણ ચારસો બે, શિવશક્તિ એપાર્ટમેન્ટ, પ્રભુનગર એક, કતારગામ, સુરત શહેર તથા ઘર નંબર પચીસ, વિજયનગર બે, વેડ રોડ, સુરત શહેર, મૂળ વતન ગારિયાધાર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. વિશાલકુમાર જયંતિભાઈ ભાઈ લાલ પટેલ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેઠાણ એકસો ત્રણ, સોમ ચિંતામણી એપાર્ટમેન્ટ, પારસ સોસાયટી, જૈન દેરાસર પાસે, કતારગામ, સુરત શહેર તથા ઘર નંબર ત્યાસી, કેશવ પાર્ક સોસાયટી, વેડ રોડ, સુરત શહેર, મૂળ વતન ગામ ટુડાવ, તાલુકો ઉજા, જિલ્લો મહેસાણા. લક્ષ્મણ ઉર્ફે મનુડાયા ગણેશભાઈ યાદવ, ઉંમર વર્ષ ત્રેવીસ, ઘર રહેઠાણ ઘર નંબર એકસો બાર, આનંદ પાર્ક સોસાયટી, અખંડ આનંદ કોલેજની સામે, વેડ રોડ, સુરત શહેર તથા રહેઠાણ ઘર નંબર પાસઠ, ત્રિવેણી સોસાયટી, અખંડ આનંદ કોલેજની સામે, વેડ રોડ, સુરત શહેર, મૂળ વતન ગામ રામપુર બગીચી, થાનો થાના બારોલી, જિલ્લો ગોપાલગંજ, બિહાર. બાબુભાઈ સન ઓફ પ્રાગજીભાઈ સવાણી, ઉંમર વર્ષ સત્તાવન, રહેવાસી ઘર નંબર ત્રેપન, મોહમ્મદીપ સોસાયટી, પટેલ સમાજની વાડી પાસે, અંકુર સ્કૂલની પાસે, કતારગામ, સુરત શહેર, હાલ રહેવાસી ઘર નંબર મારુતિનગર સોસાયટી, મંગલપરા, માળીની વાડી, ગઢડા રોડ, બોટાદ, તાલુકો જિલ્લો બોટાદ, મૂળ વતન પ્લોટ વિસ્તાર, રામવાડી ચોક, ચોખડ, રોડ, ઉમરાવાડા ગામ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. કિશન ભરતભાઈ વાટુકિયા, ઉંમર વર્ષ પચીસ, રહેઠાણ બી એકસઠ, વિરામનગર સોસાયટી, અખંડાનંદ કોલેજ પાસે, વેડરોડ, સુરત શહેર તથા રહેઠાણ એ ચોત્રીસ, વિશાલનગર સોસાયટી, બાલાશ્રમ, ચીકુવાડી, વેડરોડ, સુરત શહેર, મૂળ વતન ગામ કાસિન્દ્રા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. અભય ઉર્ફે બાળુ ભગવાનભાઈ મોહિતે, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ એ પંચોતેર, બહુચરનગર સોસાયટી, હરિઓમ મિલની પાસે, વેડરોડ, સુરત શહેર, મૂળ વતન ગામ મજાદી, તાલુકો નવાપુર, જિલ્લો સાંકરી, મહારાષ્ટ્ર. હાર્દિકભાઈ ઉર્ફે હાર્દિક ઉર્ફે ભોલો વિક્રમભાઈ ગેલવાણિયા દલવાણિયા, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ રામુભાઈ પટેલ વાસ, મેરો, અમદાવાદ તથા ઘર નંબર બી તેર, શિવછાયા સોસાયટી, અખંડ આનંદ કોલેજની પાછળ, વેડરોડ, સુરત શહેર, મૂળ વતન ગામ પીપળી, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદનાઓને તમામને પાસા અટકાયત કરી રાજ્યની જુદી જુદી જેલ મોકલવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો Live India Today news channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.